ગુડ મોર્નિંગ, Jay Mataji મિત્રો. તો સ્વાગત છે તમારું મારા આજના નવા વ્લોગ વિડીયોમાં. તો સવારના વાગ્યા છે 7 અને બ્રશ કરવાનો ટાઈમ આપણે થઈ ગયો છે. આજ તો ઉઠી ગયા છીએ વહેલા, તો ફટાફટ બ્રશ કરી નાખીએ. અને આજ તો વાતાવરણ જો, વહેલા વહેલા વરસાદ આવ્યો નહીં, એટલે એકદમ ચોખ્ખું વાતાવરણ કરેલું છે. તો પહેલાં બ્રશ કરી લઈએ અને પછી જઈએ ચા નાસ્તો કરવા. દિલાંગ કોક બોલવું છે પણ બોલતો નહીં હવે કેમેરો કર્યો એટલે. એટલે બોલકી મોર બોલ, દિલીપ બોલ ના યાર. હવે આયા હી, હવે ચાલુ કરે હી 9 વાગ્યાના ટાઈમે આપણે. તો સવારના વાગ્યા છે 9:30 અને આપણે આવી ગયા છીએ ખેતરમાં. એ જોઈ લો, આપણે જો ઘર બની છે કણ જોઈ લો, આટલા બને છે અને આપણા મંદિરનું કામકાજ આટલા આવ્યું. હવે તમને ભરતસિંહે વિડીયો બતાવ્યું જ તું.
હા,
હવે આપણા તોરણ લગાવી દીધું હોય, જે આપણે અંબાજીથી બનાવરાઈને લાવ્યું હતું એ, અને આ બધું પૂરણ કરેલું હોય.
ધાબા લેવા થઈ ગયો.
હા, ધાબા લેવલ થઈ ગયું, પૂરણ કરેલું એટલે બધું સરખું કરવાનું હવે.
આટલા બધું ઓટલો થઈ જાય ને.
પછી કમ્પ્લીટ થઈ જાય. ને મંદિર ઊંચું જ લીધું, કારણ કે શું હોય ઊંચું સારું, ગમે તેમ કે કોઈ વાંધો ના આવે ગમે એટલા વર્ષ સુધી.
હવ. પછી એમાં ભુવા પાણી ચાલુ થઈ જાય ભાઈ.
એ ગોગા મહારાજનું મંદિર.
એમ ભાઈ.
હા,
હા ભાઈ, ભુવા પાણી ચાલુ થઈ જાય ભાઈ. સાચું.
તો ચલો જઉં હું પેલું બાજુ ઘર જોઈએ. આ લાઈન આખી તૈયાર થઈ ગઈ છે અને આ લાઈનને હવે ધાબા ભરવાના છે. પેલું ધાબો ભરાઈ ગયો નહીં?
હવે એક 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 ભરાઈ ગયું કમ્પ્લીટ.
છે મેં એક જ ભર્યું અને પેલું બાટલું બાકી
એ બધું પેલું કરવાનું બાકી હતી, સેન્ટિંગ ગોઠવશે ને એટલે.
છે. તો આ લાઈનમાં લગભગ એક ધાબુ ભર્યું હો જો, અને બીજા આટલા થઈ જાય. ગારો થયો છે ખતરનાક, સાધન હેડી હેડી નહીં.
એમાં ટ્રેક્ટર જ હેડે, બીજું કોઈ ના હેડે.
આટલા બધી બોર્ડર છે. હવે ઘરની સરહદ, આમાં ગાર્ડન આવશે, પાર્કિંગ એરિયા આવશે, બધું આવી જશે. આમાં હજુ તળિયાનું કામ બાકી છે. જો તળિયાનું કામ થઈ ગયું એ ઘણું બતાવું એટલે પેલું ને એકલું ધાબુ ભરાણું ખાલી, એના ઉપર બોર્ડર એ ચાલુ હલ ચણવા ના. બે બે ઘરના ધાબા ભરાઈ ગયા, બે ઘરના ધાબા એ બાજુ ભરાઈ ગયા છે. વાય તળિયાનું કામ બાકી પડ્યું હતું જે આર્યા ઘરમાં. તો હવે જે ઘરમાં તૈયાર થઈ ગયું છે ને એમાં જોઈ લઈએ કે જેટલું તૈયાર થયું. આ પાછળની દિવાલે તૈયાર થઈ ગઈ છે અને એના પાછળ આ ખેતર. ઓકે, અરે પહેલો ઓટલો અને સીડી. આ આપણે બહારની બાજુનો બેડરૂમ. ચાલો, પીઓપીનું કામ ચાલુ હોય ઉપર. બોલો.
પીઓપીનું ચાલુ, લાઇટ ફિટિંગ વાળો આવ્યો નહીં. લાઇટ ફિટિંગ વાળો આવે, વાયર ખેંચાઈ દઈએ.
પછી પીઓપીનું,
ફટાફટ પીઓપીની ડિઝાઇન જોવા મળે.
જો પીઓપીનું કામ ચાલુ છે ઉપર.
આ ટાઈપની ડિઝાઇન લીધી છે. આટલા વચ્ચે બે આવા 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 આટલા આવશે.
આ ટાઈપની એમ ને?
આખું ચોરસ બોર્ડર, સિમ્પલ ડિઝાઇન લીધી એકદમ.
પંખાના 3 પોઈન્ટ હે ને?
વાહ, એક, બે અને ત્રણ.
એક પેલો બે અને આ ત્રણ. 3 પોઈન્ટ પંખા તો
એ તો હવે પંખો નહીં મેલો, હવે તો ઝુમર મેલી લેવું.
હવ ચાલે.
આપણે ડિઝાઇન
અમે આપણે સોફાની જગ્યા હોય આવે એટલે ભાઈ પંખો જોવો.
પંખા હોય તો એટલે હવે વચ્ચે ઊંઘવું હોય તો કોમ આવે, નથી કોમ આવે.
ભાઈ ફર્નિચરનું
કારણ કે આપણા તો બેડરૂમ હોય, બેડરૂમ હોય, મોતા તો ઢળાવાના જ.
હા એ તો રહેવાનું.
હા,
આ રહી આપણે સીડીની ડિઝાઇન જોઈ લો. અને આ છે master bedroom with attach washroom.
કેવો થઈ જાય?
હજુ લગામ બાકી છે. અને જો આ ટાઈપની અંદર ટાઇલ્સની ડિઝાઇન લગાવી છે. અને આ બનાવ્યા છે આપણે ઘોડા કહેવાય ને આપણી પાસે ઘોડા, એ રીત બરાબર. અને હવે બતાવું કિચન.
બાર કોઈ વાળો આવ્યું હોય બહાર જઈએ.
આ છે આપણું કિચન, જોઈ લો. આ ટાઈપની ડિઝાઇન છે કિચનની.
ન્યુ અપડેટ કિચન લીધું આપણે ઘર. જો આટલે
આરે કોઈ લગભગ પાટણમાં કોઈ નહીં હોય.
આ ચોકડી બનાવી અમે પર્સનલી જ. ઓના ઉપર વાસણ વાસણ ધોવે તો પાણી ઉપર ના આવે. અને આ ડિઝાઇન મને બધાને પસંદ આવી એટલે આ ડિઝાઇન રાખી દીધી ટાઈલ્સમાં. જેવી લાગી કમેન્ટ કરજો તમે.
મસ્ત હવું. આ ડિઝાઇન છે ને મારે બધાને ગમી છે આ રસોડાની. અને આ રસોડાનું આપણે જે સ્ટોર માટેનું ઘોડા.
આ સ્ટોર કબાટ અને આર્યું આપણો ઓના માટે મિક્સરનું મંદિર, કોઈ બી વસ્તુ સેટ કરી હોય એના પર બધું વસ્તુ સેટ થાય.
બરાબર.
અને આ ફ્રીજ પોઈન્ટ.
આ ફ્રીજ પોઈન્ટ આટલે. અને એક આપણા આ છે વોચ. અને આ આપણા બહારનું એક ટોયલેટ જે બહાર બનાવ્યું એ, બરાબર. અને એના પાછળના ભાગે છે ખેતર, આપણે ચોડી વાયેલી છે. તો હવે જઉં છું ધાબા ઉપર ને ધાબા ઉપરથી બતાવું. મસ્ત દેખાય બધું.
ધાબા ઉપર આપણે પેલું કહેવાય ને, ચાઇના મ્યુઝિક કહેવાય ને, એ ચાઇના મ્યુઝિક થઈ ગયેલું, જો મસ્ત લાગે હવે. અને આ ધાબા ઉપરથી જો સામેની લાઈન એવી એવી દેખાય, બે ઘરાના ધાબા ભરાઈ ગયા છે. હવે ખાલી એક બે ત્રણ ઘરના જ બાકી છે અને માતાજી મંદિરનું. પછી આપણે આખું 10 10 ઘરનું બધું રેડી. ઓકે, જો આ બાજુ આ ભાગમાં છે ખેતર, ચોડી વાવી હતી, નીચે બધા નાળિયેરી આખી લાઈન, આ બાજુ આખી લાઈન. આખું જે અમારા સોસાયટી છે ને અમારા બધા ઘરની, એના કોરે મોરે અમારે એલી વાયેલા છે નારિયેળી, સારી લાગે એટલે. બરાબર. તો ચલો ઘર તો મેં બતાવી દીધું. હવે જવું છે પાછળના ભાગે ખેતરમાં, તો એ તમને બતાવું. બરાબર. જોઈ લો સીડીની ડિઝાઇન, આ તો સાફ કરેલી નહીં એટલે એવી દેખાય ને, બહુ મસ્ત લાગે. અને તમને એમ કે ઘરની ડિઝાઇનની ઘર કેવું લાગ્યું કમેન્ટમાં કહેજો. અને ટૂંક જ સમયમાં તૈયાર થઈ જાય એટલે પછી અમારે રહેવા આવવાનું છે આટલે. બરાબર, બધાને. તો હવે આવી ગયા છીએ અમે કે જે જગ્યાએ અમારી મેન બેઠક છે અને અમે એક ચેલેન્જ વિડીયો બનાવીએ છીએ. લગભગ હું તો હોય 2 મહિને આવ્યો, કારણ કે આ તો કાઠો થઈને આવી ગયો, કીધું હવે મને રહેવરાતું નહીં, મારે આબુ જ છે. બરાબર. એટલે આજ વળી ભૂપતજી લાયા હી મન હોય એટલે. તો જો આપણા બે હોય બધા બેહીને પાણી પીવી એની જગ્યા, અને આ એ જ જગ્યા છે કે જે આપણે ચેલેન્જ વિડીયો બનાવીએ છીએ. અત્યારે બધું ઘાસ ઉગી ગયો એટલે ઓળખાતું નહીં. અને આ બધા સ્વિમિંગ પુલ બનાવેલા પડ્યા. જો પેલો કાલના વિડીયો સ્વિમિંગ પુલ હતો ને, પેલો અભિક બધા નાખતો હતો ને અંદર હીરો સ્વિમિંગ પુલ, અને આ બધા ખાડામાં જે ચેલેન્જ વિડીયો બનાવી હતી ને એ રહી.
પેલા જય ભૂપત ભુવને.
જો રમેશજી સી, રમેશજી જોડે. અને આ આપણા હોય બધું ઘાસ ઉગી ગયું હાલ તો. એટલે તમને ચોકણ વરાનક હું ખાડામાં જાય એમ નહીં તો જગ્યા નહીં ઓળખાતી હોય, જોઈ લો.
જો પાણી ભરેલું હે પાવ એટલા બધાય.
અને
અરે ટ્રેક્ટર ઘેર લઈ જવાનું,
ખબર નહીં,
ફોન કરવા દે.
ફોન કરો. જોઈ લો અમારી જગ્યા.
એમ ભાઈ તમને ઇંગ્લિશ વાંચતા આવડે ને?
યસ, I know English.
તો મને ઇંગ્લિશ આવડતું નહીં. આ મારા મેસેજ નો આવ્યો જોજો.
જોઈ લઈએ. તો ચાલો હું મેસેજ જોઈ લઉં પછી વાત. તો 11 વાગ્યા છે અને 11 વાગે આવી ગયા છીએ ખેતરમાંથી ઘેર. તો હવે આજ તો ઘેર કોઈ છે નહીં, કારણ કે મમ્મીએ બારમું હતું એટલે બધા બારમામાં ગયા મમ્મીએ. અને અમારે હવે પેલા ઘેરથી જમવાનું આવે તો પેલા ઘેર જમવા જવાનું થાય. બરાબર. તો અત્યારે હવે ઘણી વાર આરામ કરીએ, પછી જમવાનું આપણે સેટિંગ થાય એટલે વ્લોગ કરીએ.
તો બપોરના વાગ્યા છે 12:30 અને 12:30 હું પેલા ઘેરથી ટિફિન લઈને આવી ગયો છું. અને જો ટિફિનમાં આવ્યું છે ચોળાનું શાક અને રોટલી, બરાબર. તો હવે જમી લઈએ અને જમીન પછી થોડી વાર આરામ કરી લઈએ. તો હોદના વાગ્યા છે 4:30 અને આપણે આરામ કરીને ઊભા થઈ ગયા છીએ. અને હોદના ટાઈમમાં એમ કે બરોબરનો વરસાદ ચાલુ થયો હોય, જોઈ લો લાઈવ, બહુ ભયંકર વરસાદ ચાલુ થયો હોય. જોઈએ હવે કેટલો આવે છે. લગભગ 3 વાગે ચાલુ થયો હતો. તો અંધારી ના આવી જાય છે ને વરસાદ આવી જાય છે. અને પાટણમાં આજ વરસાદ આવ્યો, આમ તો ઓછો હતો, હવે બનાસકાંઠા બાજુ વધારે હતો, પાલનપુરના એ બાજુ. અમારા વાત કેટલો પડાશે કાં? તો ચલો અત્યારે તો ફોન ચાર્જિંગમાં મેળવો હા, કારણ કે વરસાદની આગાહી છે એટલે પહેલાં તો મોબાઈલ ચાર્જિંગ ફૂલે ફૂલ કરી દઈએ, બરાબર. તો વરસાદ તો હજી સુધી ચાલુ છે અને હું જઉં છું જો બાપાની દુકાને સાસની ઠેલી લેવા માટે. સાયકલ મેં ચોક પડતો થાય એટલે મોટું ભાજી રહે.
ના ના, હાટી હાટો ને ડાયરેક્ટ નિહાળો દત્તે મિલી.
અને જોઈ લો વરસાદ તો અંધાર્યો હો ફૂલે ફૂલ, હજુ સુધી બંધ થયો નથી. એ એલું જ નાવા એ બંકો છત્રી લઈને આવ્યો બહાર, આવ્યો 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 બહાર, આવતો રે બહાર હેડ.
મંગલ લઈને.
એ ઘરમાંથી રાડાઈ એલું બહાર આવ્યો નહીં હો, ઘરમાંથી એનું ટકા પાડવાનું ચાલુ છે. એ પેલો નાવા ગયો, એ પેલો હોટી લઈને આવી કપૂર બાપો, એ આજો, એ દિલો આવ્યો, છત્રી લઈને આવ્યો આટલા સુધી, છત્રી નાહી દઈને પાછો આવતો રહ્યો. એ એલું હોય, ઓય મારી છત્રીમાં આવતો રહે, મારી છત્રીમાં આવતો રહે, ઓ આવતો રહે મારી છત્રીમાં, અમો નહીં આબુન આયો આયો, મારી છત્રીમાં આવતો રહે પલાળી ના. ચમ તું નાવા નીકળ્યો કે અમતાજીમ અમતાજીમ બોલ. હા તો ચલો જો બાપાની દુકાને જવું હવે. જો બાબા સાસની ઠેલી લાવો ને,
હા, લઈ જશે ને.
તો બસ વ્હાઈટ થઈને બેઠા હો, તેમ દોડા લુગડો પહેરીને.
હા, મમ્મીએ ગયા હતા ને.
અમે બારમાં. તો ચલો સાસની ઠેલી લઈને હવે જવું ઘરે. તો વરસાદ હવે રહી ગયો છે એટલે હવે ધાબા ઉપર આવ્યા છીએ, જોઈ લો. વરસાદ કોઈ વધારે તો પડ્યો નહીં, પાણી ભર્યું હોત તો એ પાણી ભર્યું છે નહીં, બરાબર. પાટણમાં એકદમ ઓછો વરસાદ છે અને ધાબા ઉપર લપખાઈને પડે એવું કર્યું છે, શેવાળ જામી ગયો હતો.
પેલા અમે ખેતર પણ કોઈ પાણી દેખાય ભરેલું? આમ તો ખેતર ભરાઈ જવા જોઈએ, એટલે વરસાદ હજુ ઓછો. વન વ્હાઈટ ટાઈલ્સ હોય બધી વનથી મસ્ત ધોવાઈ ગયું, જો મસ્ત લાગી. હવે અમારે પ્લાસ્ટર હે. અને વરસાદના પાણીથી આ કુંડું ભરાઈ ગયું પાણીથી. તો ઘણી વાર હવે ખાટલો તો ઢાળે છે નહીં, થોડી વાર હવે બેસો પાડી ઉપર, પછી નીચે જવું, જમવાનો ટાઈમ થાય એટલે, બરાબર. એટલા ઘડી ફોન જોઈ જઈએ. તો રાતના વાગ્યા છે 9:30 અને ઘરેથી જમીન આવી ગયો છું હું આપણે એસબી મોલમાં.
જુઠ્ઠું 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 જુઠ્ઠું.
કેટલા વાગ્યા?
વાગવામાં વાગ્યા છે 9 નો 12.
અત્યારે કેટલી વાર? 22 મિનિટ જ વાર ને?
હા, 28 મિનિટની વાર.
28 મિનિટની જ વાર. એ 18 મિનિટ.
28 નહીં લે, 18. ચો ભણ્યો એ?
તું તો પડી 28 28.
મને તો તે બોલ્યો, હું કમ્પ્લીટ ના બોલ્યો ભાઈ. તું બોલ્યો 18.
તો આ ગોલીન બે હગ્ગા ભાઈ હો, આર્યા ને પેલા બે. એટલે પબ્લિક ભૂલી જાય યાર, શું કરવાનું? તો ખાઈને આવી જઉં છું હું આપણે એસબી મોલમાં. પાર્લર ઉપર રહ્યો નહીં, રોમજીન બે ઘેરથી હંગાત જ આવ્યા હતા, પણ એ નીચે બેઠો પાર્લર ઉપર અને હું હવે થોડી વાર હવે બેસીને, કારણ કે હવે હાલ માણસ હાજર નહીં, બધી અંદર આપણે ઓફિસમાં મિટિંગ ચાલે છે, એટલે હું કાઉન્ટર ઉપર બેઠો, બરાબર. તો વરસાદ તો બહાર ચાલુ જ છે, બંધ થયો નહીં, બરાબર. તો એ સાથે આજનો વ્લોગ વિડીયો આપણે આટલા એન્ડ કરીએ છીએ. જય માતાજી કહેજો, જય માતાજી, જય માતાજી કહેજો. તો આપણે વિપુલભાઈની આવ્યા હતા, એમને ચાની એજન્સી લીધેલી છે, બરાબર. તો એમના જે માલ લઈ કાલ માલ લઈ ગયા હતા એ વેચાઈ ગયો અને બીજો માલ અત્યારે લેવાનો છે એટલે આવ્યા હતા, બરાબર. તો એ સાથે આપણે આપણા વ્લોગ વિડીયોને આટલે એન્ડ કરીએ છીએ. તો તમને મારો વ્લોગ વિડીયો કેવો લાગ્યો કમેન્ટમાં જરૂર જણાવજો. ગુડ નાઇટ, જય માતાજી.